Ankleshwar ના બાકરોલ બ્રિજ નજીક પાછળથી આવેલા અજાણ્યા વાહન ચાલકે પૂરઝડપે જતી વાનને ધડાકાભેર અથાડતા વાન ઝાડ સાથે અથડાતા બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે ચાર લોકોને ઈજા પહોંચી હતી.
સ્ટોપ રેપની મુહિમ સાથે નીકળેલ મારુતિ વેનને Ankleshwar ના બાકરોલ નજીક અકસ્માત નડતા બે લોકોના કરુણ મોત નીપજ્યા હતા. બેંગ્લોરથી સ્ટોપ રેપના સૂત્ર સાથે પદયાત્રાએ નીકળેલ પદયાત્રીઓની મારુતિ વાનને Ankleshwar ના બાકરોલ બ્રિજ પાસે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા બે વ્યક્તિના મોત નીપજ્યા હતા, જ્યારે ચાર વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. બેંગ્લોર પાર્સિંગ મારુતિ વાન હાઈવે પર સુરતથી વડોદરા તરફ જઈ રહી હતી. સ્ટોપ રેપના સ્ટીકરવાળી વાન Ankleshwar ના બાકરોલ અને ખરોડ ચોકડી વચ્ચેથી પસાર થઈ રહી હતી, ત્યારે અજાણ્યા વાહન ચાલકે તેને ટક્કર મારી હતી. અકસ્માત બાદ વાન હાઈવેની બાજુમાં વૃક્ષ સાથે ભટકાઈ હતી, જેમાં ઘટના સ્થળે જ બે વ્યક્તિના મોત નીપજ્યા હતા, જ્યારે ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી. પાનોલી પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભોગ બનનારની ભાળ મેળવવા સાથે જ અકસ્માત સર્જક ફરાર વાહન ચાલકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. બનાવની વધુ તપાસ પાનોલી પોલીસ ચલાવી રહી છે.